જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આપણે પાછી આ સાડા ત્રણસોવાળી સાંધાવાળી સાડી લઈ બતાવું છું. ગયા વખતે થોડો માલ હતો, આજ વખતે પચીસ જેટલી સાડી છે. જેને જે કલર ગમે એ વોટ્સએપમાં નાખજો, કારણ કે ઓલો વખતે ઘણા આ સાડીમાં રહી ગયા છે. આ સાંધા સાડી છે, રામા કલર છે કેરીવાળી ડિઝાઇનમાં. આ એ છે દૂધિયા ઉપર રામા. પછી આ ગાળા બોર્ડર, રીંગણી કલર, ગાળા બોર્ડર, અજરકનું બ્લાઉઝ. આ રાણી ગુલાબી. આમાં વીસ પચીસ સાડી છે. પહેલાં જેનો ઓર્ડર આવશે એને એને કન્ફર્મ કરીશ. રાણી ગુલાબી. આ પર્પલ કલર છે બીટ ઉપર. આ રીંગણી બ્લુ ઉપર રીંગણી કલર છે. ગયા વખતે ઘણા આ કયો કલર છે, પાછા ફોટા પાછા ફોટા મોકલવાનો વારો આવે તો આ દેવાઈ ગયું હોય, ટાઈમ મળે તો. આ બ્લુ ઉપર, આ રાણી ગુલાબી, બ્લેક, રીંગણી કલર, ટમેટા. આ ત્રણસો પચાસવાળી સાડી છે, સાંધા સાડી. આ રીંગણી, આ રાણી ગુલાબી, બ્લેક, આ રીંગણી કલર છે. જરા તરા માઇનોર કલરમાં કદાચ એવું લાગે આમાંથી લાઇટ ડાર્કનો ફેર પડે, બાકી લગભગ તો વિડીયોમાં તો સેમ જ દેખાય. દુધિયા colour, beet colour, blue colour, આ રીંગણી કલર બ્લુ ઉપર, આ બીટ ઉપર રીંગણી, આ રાણી ગુલાબી, આ રીંગણી ને આ દૂધિયા. હવે તમને જે બતાવીશ ને એ બસ બસો પચાસવાળા સાંધા બતાવું. લવંડર, મોસ કાપડ છે આ. રામા. ઓનલાઈન વાળાને જેને પરફેક્ટ ગમે એ જ ઓર્ડર આપો. મટીરિયલ સરસ આવશે, સિલ્ક જેવું મટીરિયલ છે ગાળા બોર્ડરનું. ચીકુ કલર ને મરૂન. બધાયમાં બ્લાઉઝ કંપનીના આવશે. ઓરેન્જ ને બ્લુ, દુધિયા ને બ્લુ, ઝીણી બાંધણી ડિઝાઇનમાં મરૂન ને બ્લુ, ગ્રે ને બ્લેક. કાપડ સોફ્ટ એમ તો આવશે. રાણી ગુલાબી, આ પોપટી ને બ્લુ, દુધિયા ઉપર કલર છે, બાંધણી છે, ગ્રે, ચોકલેટી કલર, બ્લુ, મહેંદી ને રામા. કાપડ જો એકદમ મસ્ત આવશે, કાપડ પહેરવાની મજા આવશે. ને આમાં બ્લાઉઝ બધાયમાં કંપનીના જ આવશે. આ સાડીમાં બસો પચાસવાળી સાડી છે આ. ને અમારું એડ્રેસ છે પોરબંદર જિલ્લામાં કુતિયાણા, કારણ કે સુરતથી બહુ ઝાઝા ફોન આવે છે કે આ કુતિયાણા ક્યાં આવ્યું? પોરબંદર જિલ્લામાં આવ્યું છે. આ રામા કલર છે, મસ્ત સાડી છે. દુધિયા, પર્પલ કલર, રાણી ગુલાબી, ગોલ્ડન કલર, ચોકલેટી કલર, ગ્રે ને ટમેટા, ગોલ્ડન, ગ્રે, મહેંદી, ડાર્ક લવંડર, ચીકુ ને મરૂન, લવંડર, મહેંદી, દુધિયા, ગ્રે ને ગુલાબી, કબૂતરી કલર, બાંધણી, મહેંદી, બ્લુ, દુધિયા બાંધણી, ગ્રે ને બ્લેક, ચોકલેટી ગુલાબી ઉપર, રીંગણી ને દુધિયા, ઓફ વ્હાઈટ ને ગ્રીન, દુધિયા રામા ઉપર, રાણી ગુલાબી ને બ્લુ, બહુ સરસ સાડી છે આ. મહેંદી, લવંડર, ચીકુ ને મરૂન, ગોલ્ડન મહેંદી ઉપર, grey colour, green, off white, yellow, maroon, coffee, બધાય સરસ નવા જ કલર છે. સાડીની પ્રાઇઝ એ રિઝનેબલ છે, બસો પચાસ. તમારે નાના એવા પ્રસંગમાંય ચાલે એવી છે બધી સાડી. મહેંદી ને રીંગણી કલર, ચોકલેટી કલર, ગ્રે ને બ્લુ, મેથીયો કલર, બીટ કલર, વ્હાઈટ ને પિંક, કબૂતરી કલર, ગ્રે, ડાર્ક ગ્રે, એ ડાર્ક ગ્રે ને આ દુધિયા. આ જે છેલ્લે બતા બતાવી તમને એ બસો પચાસવાળી સાંધા સાડી છે. જે કોઈ પણને લેવી હોય તેનો કલરના ફોટા નાખે વોટ્સએપમાં, જેનો વારો આવશે એમ કન્ફર્મ કરતી જઈશ. અને જેને જેને સાડી લેવી હોય એ જ ફોટા નાખો એટલે એ તરતો તરત તમારો કન્ફર્મ ઓર્ડર થઈ જાય. સાંધા સાડી છે. એડ્રેસ અમારું પોરબંદર જિલ્લામાં કુતિયાણા આવેલું છે. વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો. બધાને જય શ્રી કૃષ્ણ.